પાટણની યુનિવર્સિટીમાં દારૂના મુદ્દે વિરોધ કરવા જઈ રહેલા કોંગ્રેસના ધારાસભ્ય અને એનએસયુઆઈના કાર્યકર્તાઓને પોલીસે રોકતા ધારાસભ્યને એટલો બધો ગુસ્સો આવી ગયો કે પોલીસ કર્મીઓને ગાળો ભાંડી દીધી હતી અને નેતાની આ દબંગાઈ જોઈને કાર્યકર્તાઓ પણ જોશમાં આવી ગયા અને પોલીસ કર્મીને તમાચો મારી દીધો. જોકે આ દબંગ બનેલા ધારાસભ્ય અને કાર્યકર્તાઓ સામે ફરિયાદ નોંધાતા નેતાઓએ ફોન બંધ કરી દીધા છે અને ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની ચર્ચા છે. વિગતે વાત કરીએ પાટણમાં નેતાઓ સામે નોંધાયેલી ફરિયાદની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. પાટણની hemchandracharya universityની બોયઝ હોસ્ટેલમાં થયેલી દારૂની મહેફિલ બાબતે પોલીસ ફરિયાદની માંગ સહિતના વિવિધ મુદ્દાઓ મામલે પાટણ જિલ્લા એનએસયુઆઈ અને પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા ચીમકી આપવામાં આવી હતી અને ધારાસભ્ય સહિત એનએસયુઆઈના સભ્યોએ યુનિવર્સિટીમાં ભૂખ હડતાલ પર ઉતર્યા હતા. ધારાસભ્ય કિરીટ પટેલ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓએ રેલી સ્વરૂપે યુનિવર્સિટીમાં પહોંચ્યા હતા, જ્યાં ભૂખ હડતાલ પર બેસતા પોલીસે ગેટ બંધ કરી દીધો હતો અને પોલીસે ગેટ બંધ કરી દેતા એનએસયુઆઈના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ધક્કામુક્કીના દ્રશ્ય સર્જાયા હતા. આ દરમિયાન પોલીસકર્મી સાથે ધારાસભ્યની બોલાચાલી પણ થઈ હતી અને પોલીસકર્મીને ગાળો પણ ભાંડી દીધી હતી. ધારાસભ્યનો આ આક્રમક અંદાજ જોઈને તેમના કાર્યકર્તાઓમાં પણ જોશ આવી જાય છે અને એક પોલીસકર્મીને લાફો પણ ઝીકી દે છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. જો કે આ ઘટનાને બે દિવસ બાદ હવે પોલીસ જાગીને કાર્યવાહી કરી રહી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. Patan બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બનાવને લઈને ચૌદ લોકોના નામજોગ અને બસોના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ અંગે માહિતી આપતા પોલીસ અધિકારી શું કહી રહ્યા છે તે સાંભળો.
ગઈ તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ અને કોંગ્રેસના આગેવાન અને કાર્યકરો દ્વારા કોઈપણ જાતની પૂર્વ મંજૂરી લીધા વગર ત્યાં વિરોધ અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ. તકેદારી રૂપે ત્યાં પોલીસ બંદોબસ્તમાં અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ પણ હાજર રહેલ. આ ધરણા અને વિરોધ પ્રદર્શન વખતે તેમણે યુનિવર્સિટીના સત્તાવાળાઓ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જે ગુનાહિત પ્રવૃત્તિ કહી શકાય તેવી પ્રવૃત્તિ આચરવા લાગેલ અને ત્યાંના જે પોલીસ અધિકારી કર્મચારીઓ અમને રોકવાનો પ્રયત્ન કરતા અમારા જે પોલીસ અધિકારી કર્મચારીઓ છે એમની સાથે શારીરિક ઘર્ષણ કરી, ઝપાઝપી કરી, ગાળો બોલી અને ત્યાં હાજર એક પોલીસ કોન્સ્ટેબલને લાફો મારેલ. અને આ બાબતના જે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરી આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત કરી અને એવું સ્પષ્ટ થતાં કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે. આમ તેઓએ જે છે કે કોઈપણ જાતની જે આ ધરણા અને વિરોધ પ્રદર્શનની મંજૂરી લીધેલ નહીં, ત્યારબાદ ગેરકાયદેસર મંડળી રચી અને આ સમગ્ર ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપતા ગઈકાલે બી ડિવિઝનમાં પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને એનએસયુઆઈના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો અને બસો માણસોના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ પૈકી હાલમાં કુલ દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તે તમામ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને જે અમે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરેલ છે તેમાં અત્યારે અંદાજે પચાસેક જેટલા આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત થયેલ છે. આ તમામની ધરપકડ કરવા માટે જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો બની અને કાર્યશીલ છે અને ટૂંક સમયમાં તમામની ધરપકડ કરવામાં આવશે.
પંડ્યા સાહેબ, ખાસ કરીને જે આંદોલન હતું તે આંદોલન પાછળનું કારણ હતું કે જે સાત તારીખે મોડી સાંજે અહીંયા ત્રણ શંકાસ્પદ લોકો લાવવામાં આવ્યા હતા, જેઓ ક્યાંક ને ક્યાંક કંઈક આલ્કોહોલ પીધું હોય તેવી, તેમના પર શું કાર્યવાહી કરવામાં આવી હતી સાત તારીખે?
આ બાબતે અરજદારની અરજી છે એ પોલીસ સ્ટેશનમાં તપાસ ઉપર ચાલી રહી છે અને તપાસ દરમિયાન એમાં પણ ગુનાહિત પ્રવૃત્તિ જો જણાઈ આવશે તો એમાં પણ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું હતું તેમનું? બ્લડ સેમ્પલ
નથી લેવામાં આવ્યું.
સાહેબ, યુનિવર્સિટીએ પણ
આમાં તમે એનાલિસિસ કર્યું સાહેબ, તો એ વખતે એમાં પણ સ્પષ્ટ દેખાય છે કે દારૂની બોટલો જ્યાં રોકાયા હતા ત્યાં હતા, તો એ એનાલિસિસ સાથે આપણે કેમ ના કરી એનું
સાથેના
ફરિયાદ ના નોંધી.
બ્લડ ટેસ્ટને લેવાની તજવીજ?
જે તે વખતે જે આક્ષેપો છે એ વખતે બી ડિવિઝન પોલીસની ટીમે ત્યાં રેડ કરેલી અને આક્ષેપિત કોઈ વસ્તુ ત્યાંથી મળી નહીં આવતા ત્યાં વિગતવારનું પંચનામું કરવામાં આવેલ છે પંચો રૂબરૂ, અને એ બાબતે આગળની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.
સાહેબ, યુનિવર્સિટીએ તમને પત્ર આપીને ફરિયાદ નોંધવાની જાણ કરી, આમાં કેટલી સુધી કાયદેસરની કાર્ય પહોંચી?
મેં તમને કહ્યું કે આમાં અરજદારની અરજી પેન્ડિંગ છે અને એની જે અમારી તપાસની કાર્યપદ્ધતિ હોય એ રીતે તપાસ ચાલી રહી છે અને આમાં ગુનાહિત કૃત્ય થયેલું જણાવશે તો એમાં ગુનો દાખલ કરવામાં આવશે.
પંચનામા ઉપર આધારિત
આમાં પોલીસ સ્થળ ઉપર હાજર હતી સાહેબ, અને છતાં ગુનો દાખલ કરવામાં ચોવીસ કલાક જેટલો સમય લેવામાં
ચૌદ જણાના નામ.
કેમ લાગ્યો?
આવ્યો છે. વિલંબ થવા પાછળનું કારણ શું?
શંકાસ્પદ લોકો જે તે સમયે સાત તારીખે પકડાયા હતા અને જ્યારે પંચનામું તેનું ક્યાંક ને ક્યાંક આઠ વાગે કર્યું હોય તેવી વાત સાંભળવામાં આવે છે, આમાં શું સત્ય છે?
સૌથી પહેલાં આ ભાઈના પ્રશ્નનો જવાબ આપી દઉં કે જે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે બી ડિવિઝનમાં, મેં તમને કહ્યું એ રીતે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરી આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
યુનિવર્સિટીમાં ધરણા અને વિરોધ પ્રદર્શન કાર્યક્રમ વખતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યા હતા અને પોલીસે તેને ગુનાહિત પ્રવૃત્તિ ગણીને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે. આ ગુનામાં સવારથી જ ધરપકડનો દોર શરૂ થઈ ગયો હોવાની વિગતો સૂત્ર તરફથી મળી રહી છે. તો બીજી બાજુ ધારાસભ્ય કિરીટ પટેલનો ફોન સ્વિચ ઓફ આવતા નેતાઓ ફરિયાદ બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની ચર્ચા ચાલી રહી છે. નેતાઓ જે યુનિવર્સિટીમાં દારૂની મહેફિલ થઈ હતી તે અંગે પોલીસ ફરિયાદ થાય તે માટે ધરણા કર્યા અને હવે તેમની સામે જ પોલીસે ગુનો દાખલ કરી દીધો છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.